દોસ્તો, અત્યારે હું રિસર્ચ કરી રહ્યો હતો અને એક સરસ મજાની પ્રેસ not છે તે મારા હાથે લાગી ગઈ છે. જણાવી દઈએ આપસને દોસ્તો કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી છે તે આવતીકાલે કોયમ્બતુર ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરશે. જી હા દોસ્તો, જે એકવીસમા હપ્તાની તમે રાહ જોઈ રહ્યા હતા તે એકવીસમો હપ્તો આવતીકાલે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો તમારા ખાતામાં મળશે. દોસ્તો, વિગતવાર તમને માહિતી જણાવી દઈએ તેના પહેલા જે કોઈ પણ ખેડૂતો છે તે અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને વિડીયોને તો લાઇક કરવાનું સહેજે ના ભૂલતા, કારણ કે દોસ્તો તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે યોજાશે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ. એકવીસમા હપ્તા હેઠળ ગુજરાતના ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને મળશે નવસો ને છ્યાસી કરોડથી વધુની સહાય, તેવું કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું છે. અને દોસ્તો, તમને જણાવી દઈએ કે કૃષિ રાજ્ય મંત્રી શ્રી રમેશભાઈ કટારાની પણ ઉપસ્થિતિ રહેશે અને કાર્યક્રમમાં કૃષિ અને બાગાયતની વિવિધ યોજનાઓ લાભાર્થી ખેડૂતોને સહાય મંજૂરી પત્રોનું મુખ્યમંત્રીના હસ્તે વિતરણ કરાશે અને વડાપ્રધાન શ્રી દેશના ખેડૂતો સાથે વર્ચ્યુઅલ સંવાદ કરીને વિશેષ સંબોધન કરશે. દોસ્તો, આખી આખી પ્રેસ નોટમાં શું જણાવ્યું છે તેના વિશે વિગતવાર તમને જણાવી દઈએ તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમિલનાડુના કોઇમ્બતુર ખાતેથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો છે તે રિલીઝ કરશે. આ કાર્યક્રમના માધ્યમથી વડાપ્રધાન શ્રી દેશના ખેડૂતો સાથે સંવાદ કરશે અને વિશેષ સંબોધન પણ કરશે. જે અનુસંધાને ગાંધીનગર ખાતે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને કૃષિ રાજ્ય મંત્રી રમેશભાઈ કટારાની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ છે તે યોજાશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આ સંદર્ભે વિગતો આપતા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા પેટે સમગ્ર દેશના નવ કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા અઢાર હજાર કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવશે. જે પૈકી ગુજરાતમાં આશરે ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા નવસો ને છ્યાસી કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને આ સમારોહમાં મુખ્યમંત્રી શ્રીના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ ઉપરાંત વિવિધ કૃષિ અને બાગાયત યોજનાના લાભાર્થી ખેડૂતોને પણ સહાય મંજૂરીનું પત્રોનું વિતરણ કરવામાં આવશે. જણાવી દઈએ દોસ્તો આપસને કે રાજ્ય કક્ષાના કાર્યક્રમ ઉપરાંત આઈસીએઆર, કેન્દ્ર કૃષિ યુનિવર્સિટીઓ, રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રો ખાતે પણ કાર્યક્રમનું આયોજન કરીને વડાપ્રધાન શ્રીના કાર્યક્રમનું જીવન પ્રસારણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં વિવિધ પદાધિકારી, અધિકારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહેશે. અત્રે દોસ્તો ઉલ્લેખનીય છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ભારતના કુલ અગિયાર કરોડથી વધુ ખેડૂત પરિવારોને વીસ હપ્તાના માધ્યમથી કુલ ત્રણ લાખ એકાણું હજાર કરોડથી વધુની સહાય છે તે આપવામાં આવી છે.
જે અન્વયે ગુજરાતના લાભાર્થીઓ તેમજ પરિવારોને પણ વીસમા હપ્તાના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ એકવીસ હજાર ને છ્યાસી કરોડથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવી છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હવે બે હજારનો હપ્તો છે તે આવતીકાલે ખેડૂતોના ખાતામાં છે તે જમા કરવામાં આવશે. ડાયરેક્ટ તેઓના ખાતામાં છે તે જમા કરવામાં આવશે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો, અત્યારે જ જાણી લેજો. જે કોઈ પણ લોકોને ખબર ના હોય તેના સુધી આ વિડીયોને જેટલો બને તેટલો શેર કરજો. અને જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે નીતિન રથવી તેઓ દ્વારા આજે પ્રેસ not છે તે બહાર પાડવામાં આવી છે. દોસ્તો, હું કંઈક બીજું સર્ચ કરતો હતો, તમારા વિશે બીજો કંઈક વીડિયો બનાવવા માંગતો હતો, પરંતુ આ જે ન્યૂઝ મારી સામે આવી છે એટલા માટે તમારા માટે આ ખાસમ ખાસ મેં વીડિયો બનાવ્યો છે કે તમને બધાને ખબર પડી શકે કે આવતીકાલે કોયમ્બતુર ખાતેથી જે પીએમ કિસાન સંબંધિત યોજનાનો બે હજારનો હપ્તો છે તે રિલીઝ કરવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા. દોસ્તો, ખાસ માહિતી છે. આ માહિતી તમને કેવી લાગી દોસ્તો? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.